હું પુણેથી માં આવી હતી ત્યાં મારી એક વ્યક્તિ સાથે થઈ તે દેખાવમાં ખૂબ સુંદર હતો અને ખેતરમાં ધાનની રોપણી કરી રહ્યો હતો હું પણ તેની સાથે ધાનના રોપા લગાવવા લાગી રોપા લગાવતી વખતે અમારી નજરો એકબીજા સાથે મળી અચાનક વરસાદ શરૂ થઈ ગયો અમે બંને વરસાદમાં પૂરેપૂરા ભીંજાઈ ગયા થોડીવાર પછી અમે એક વૃક્ષ નીચે ગયા અમે એકબીજાનો હાથ પકડ્યો આંખોમાં આંખો પરોવીને જોવા લાગ્યા અને પછી તો નમસ્કાર દોસ્તો મારું નામ રાધા છે હું પુણેમાં રહું છું મારી ઉંમર 28 વર્ષની છે હું પુણેમાં ખૂબ કંટાળી ગઈ હતી અહીંનું વાતાવરણ પ્રદૂષિત થઈ ગયું હતું મારી તબિયત ખરાબ થવા લાગી હતી અહીંનો માહોલ મને સૂટ નતો થઈ રહ્યો અમારી પાસે પૈસા પાણીની કોઈ કમી નહોતી હું એક अमीर ઘરની છું પણ મારી તબિયત સતત બગડવા લાગી તો ડોક્ટરો એ મને કહ્યું કે તું કેટલાક સમય માટે પ્રાકૃતિક વાતાવરણમાં જઈને રહે તારી તબિયત ઠીક થઈ જશે તેથી મારા માતા-પિતાએ કોકણના એક નાના ગામમાં એક ઘર ભાડે લીધું અને મને ત્યાં રહેવા મોકલી દીધી હતી એ ગામ ખૂબ સુંદર હતું હતું વરસાદના ટીપાથી નહાયેલું હતું હરિયા વૃક્ષ થી સજેલું અને ઓઢા નદીના મધુર અવાજથી ગુંજતું હતું પહેલી જ નજરમાં હું એ ગામને દિલથી ચાહવા લાગી હું ત્યાં નવી આવી હતી મને ત્યાં કંઈ જ ખબર ન હતી હું એકલી જ આવી હતી મારા મા બાપ બંને નોકરી કરતા હતા

અને તેના માતા પિતા રહેતા હતા એ છોકરો ખૂબ જ એન્ડસમ હતો હું તેને અવારનવાર મારા ઘરેથી જોતી હતી તે ખેતી જ કરતો હતો સવારે રોજ ઉઠીને પોતાની ગાય લઈને ખેતરમાં જતો હતો ખેતરમાં જો વાવણી કે કાપણીનું કામ હોય તો તે કરતો હતો અને જે દિવસે ખેતરમાં કોઈ કામ નતું એ દિવસે તે ગાય ચરાવતો હતો અને બેસીને વાંસો વગાડતો એક દિવસ હું ઓઢા પર પાણી લેવા ગઈ હતી ત્યાં તે ગાય ચરાવી રહ્યો હતો અને વાંસો વગાડી રહ્યો હતો ક્યારેક ગીત પણ ગુનગુનાતો હતો તેનો અવાજ ખૂબ મીઠો હતો મન થતું હતું કે બસ તેનું ગીત સાંભળતી જ રહું હું પાણી ભરતી ભરતી તેને ચૂપચાપ જોઈ રહી હતી પણ તેનું ધ્યાન મારી તરફ બિલકુલ નહોતું હતું તે તો સંગીતમાં ડૂબેલો હતો હું થોડી વાર ત્યાં જ બેસીને ગીત સાંભળતી રહી અને પછી ઘરે પાછી આવી ગઈ બીજે દિવસે મને કરિયાણાનો સામાન લાવવાનો હતો મારી પાસે એક સ્કૂટર હતો બે દિવસ પહેલા જોરદાર વરસાદ પડ્યો હતો હું સ્કૂટર ઉપર બેસીને બજારમાં ગઈ સામાન ખરીદ્યો અને પાછા ફરતી વખતે મારું સ્કૂટર ઘરથી તેણે મારી ગાડીને કાદવમાં ફસાયેલી જોઈ અને મારી પાસે આવ્યો મારી તરફ જોઈને બોલ્યો ગાડી કાદવમાં ફસાઈ ગઈ લાગે છે મદદ કરું છું મેં કહ્યું હા હું ગાડી પર બેસી ગઈ તે ગાડીને પાછોથી ધક્કો મારવા લાગ્યો ગાડી ધીમે ધીમે કાદવમાંથી નીકળવા લાગી પૈડા થી કાદવ તેના કપડા પર પડી ગયો તેના બધા કપડા કાદવમાં ભરાઈ ગયા મેં ગાડી થોડી આગળ લઈ જઈને રોકી અને પાછો હોય ને જોયું તો તે પૂરેપૂરો કાદવમાં સરાબોર હતો મને ખૂબ ખરાબ લાગ્યું હું તેની પાસે ગઈ અને સોરી કહ્યું તો તેણે મુસ્કુરાતા બોલ્યો કોઈ વાત નહીં મેડમ છે તો તો કાદવ હશે જ મેં કહ્યું મને મેડમ ન કહો મારું નામ રાધા રાધા છે મેં પૂછ્યું તમારું નામ શું છે તેણે કહ્યું વિનીત મેં પૂછ્યું તમે શું કરો છો તે બોલ્યો મેં બાર સુધી અભ્યાસ કર્યો છે મને એક વાર નોકરી મળી હતી પણ મને નોકરી કરવી નહોતી મને ગામનું જીવન ખુબ પસંદ છે તેથી મેં ખેતી કરવાનું પસંદ કર્યું પ્રકૃતિ સાથે પ્રેમ છે તેની વાતો સાંભળીને મારું મન ખુશ થઈ ગયું તે વાત ખૂબ સુંદર અને સાદગીથી કરતો રહી તેની પ્રકૃતિ પ્રત્યેની સ્નેહ સ્પષ્ટ અનુભવાતી હતી મેં કહ્યું હું તમારા ઘરની બાજુમાં ભાડે રહું છું વાતો કરતા કરતા હું સ્કૂટર પર બેસી પર એક અલગ જ ચમક હતી હવે અમારી સારી ઓળખાણ થઈ ગઈ હતી જે ઘરમાં હું રહેતી હતી એ બે માવનું કોલોરાત આવું ઘર હતું મારી છત પરથી તેનું ઘર તેનું આંગણું પૂરેપૂરું દેખાતું હતું બીજે દિવસે સવારે હું ઉઠી અને ગેલેરીમાંથી તેની તરફ જોયું તો તે આંગણામાં કંઈક કામ કરી રહ્યો હતો થોડીવાર પછી તે ગાયોને લઈને નીકળવાનો જ હતો હું પણ ખાલી જતી હતી તેથી વિચાર્યું કે આજે તેની સાથે જ ખેતરમાં જવું છે તે ઘરની બહાર નીકળવા લાગ્યો તો હું પણ તરત ઘરની બહાર આવી અને તેની પાસે જઈને બોલી શું હું તમારી સાથે ખેતરમાં આવી શકું તેણે મારી તરફ જોયું થોડો ચોકી ગયો અને બોલ્યો તમે ખેતરમાં આવીને શું કરશો મેં કહ્યું મારે ખેતી જ જોવી છે કેવી રીતે કરે છે કેવી રીતે ઉગાડે છે આ શીખવું છે તે બોલ્યો ઠીક છે અમે બંને વાતો કરતા કરતા પગપાવા

મોટા ખેતરમાં રોપી રહ્યો હતો હું મેળ પર બેસીને તેનું કામ જોઈ રહી હતી તે કાદાઓને પાણીમાં ધાનના રોપા રોપી રહ્યો હતો મને પણ ઉત્સાહ આવ્યો અને મેં કહ્યું હું પણ લગાવું છું તેણે કંઈ બોલ્યો નહીં હું તેની પાસે ગઈ અને તેના હાથમાંથી ધાનના રોપાની એક ઘડી લઈ લીધી હતી હું પણ તેની જેમ લગાવવા લાગી ગઈ તે મને જોઈને મુસ્કુરાવા લાગ્યો મને ખૂબ ખુશી આવી રહી હતી તેની સાથે ધાન પાણીમાં કાદવ હોવાને કારણે હું ઝડપથી નહોતી લગાવી પણ તે ખૂબ સહજતાથી લગાવી રહ્યો હતો તેનું શરીર મજબૂત હતો તેમાં તાકાત હતી ધાનના રોપા લગાવતા લગાવતા મારા ચહેરા પર થોડો કાદવ લાગી ગયો હતો એ વાત તેના ધ્યાનમાં આવી તે મારી પાસે આવ્યો અને મારા ચહેરા પર હાથ વધાર્યો મને સમજ ના પડી કે તે શું કરી રહ્યો છે તેણે મારા ગાલ પર લાગેલો કાદવ લૂછી રહ્યો હતો અને મારી તરફ જોઈને મુસ્કુરાઈ રહ્યો હતો અમારી નજરો એકબીજા સાથે મળી કેટલીક ક્ષણો અમે એકબીજાની આંખોમાં જોતા રહ્યા ત્યાં અચાનક કા વાદળો છવાઈ ગયા અને તે જ વરસાદ શરૂ થઈ ગયો તેની પાસે બોરીથી બનેલી એક ઝોલી હતી વરસાદ તેજ થવા લાગ્યો તો તેણે એ ઝોલી પોતાના માથા પરથી હટાવી અને મારા ઉપર ઉઢાડી દીધી હવે તે પોતે ભીંજાઈ રહ્યો હતો અને હું સુકી હતી મેં તેને કહ્યું ચાલો કોઈ વૃક્ષ નીચે જઈએ તે બોલ્યો વૃક્ષ નીચે ન જાઓ વિજોઈ કડકી રહી છે વીજળી પડવાનો ડર હોય છે તે વરસાદમાં ભીંજાતો રહ્યો મને ખૂબ ખરાબ લાગ્યો પછી મેં પોતાના ઉપરથી એ બોરો હટાવી દીધો અને હું પણ ભીંજાવા લાગી તે બોલ્યો રાધા તું ના ભીંજા બીમાર પડી જઈશ હું ભીંજાઉ તો મને કંઈ નહીં થાય મને આદત છે મેં કહ્યું મારે પણ આ માહોલની આદત પાડવાની છે અમે બંને વરસાદમાં ભીંજાતા રહ્યા થોડી વાર પછી હવામાન સાફ થઈ ગયું અને ધૂપ નીકળી ગઈ અમે ત્યાં જતા હતા અને અમારા કપડાં સુકાવા લાગ્યા હવે બપોર થઈ ચૂકી હતી તે પોતાનું ખાણું સાથે લાવ્યો હતો પણ મને ખબર નહોતી કે ખેતરમાં જતી વખતે ખાણું સાથે લઈ જવું પડે છે અમે બંને એક જ આંબોવાના વૃક્ષ નીચે બેસી ગયા વૃક્ષ મોટું હતું સારી છાયા હતી ઠંડી હવા ફૂંકાતી હતી ત્યાં બેસીને ખૂબ સારું લાગી રહ્યું હતું તેણે ડબ્બામાંથી ખાવાનું કાઢ્યું જે બોરો ઓઢેલું હતું તે નીચે બિછાવ્યું અને તેના પર ડબ્બો મૂક્યો તે બોલ્યો આવો બેસો જમી લઈએ અમે બંને આસપાસ બેસીને ખાવાનું ખાવા લાગ્યા તેની સાથે ખાવાનું ખાતા ખૂબ સારું લાગી રહ્યું હતું પોટલી કાઢી અને વગાડવા લાગ્યો ગયો તેની વાસોની ધૂન સાંભળીને મારું મન શાંત અને ખુશ થઈ ગયું હતું મેં પૂછ્યું ક્યાંથી શીખી વાંસ તે બોલ્યો ક્યાંય નહીં બસ મનથી શીખી લીધી હતી મેં તેના ખૂબ વખાણ કર્યા થોડી વાર બેસ્યા પછી મેં કહ્યું મને તમારા આમના ફસણ કઠહલ અને કાજુના બગીચા બતાવો તે તરત તૈયાર થઈ ગયો તેણે મને એક એક કરીને આમ કાજુ ફણસના બગીચા બતાવ્યા તેની સાથે સમય વિતાવતા ખૂબ સારું લાગી રહ્યું હતું

નાવિયરનું નરમ ખોબરું મને ખાવા આપ્યું એટલો સ્વાદ મને આજ સુધી ક્યાંય અનુભવાયો નહોતો મેં તેને કહ્યું મને નાવિયરના વૃક્ષ પર ચડતા શીખવો તે બોલ્યો ચાલ શીખવું તેણે મને નીચેથી સહારો આપ્યો અને હું વૃક્ષ પર ચડવા લાગી લગભગ સાત આઠ ફૂટ ઉપર ચડી ગઈ પણ હવે આગળ નહોતું થઈ રહ્યું લાંબા સમય સુધી પકડીને ચડવાથી મારા હાથ પગ કાપવા લાગ્યા હતા હવે મને સમજ નહોતી પડતી કે શું કરું અચાનક મારા હાથ લપસી ગયા તેના ધ્યાનમાં આવ્યું અને તેણે મને પોતાના હાથોમાં પકડી લીધી મને લાગ્યું હવે તો હું ગઈ પણ તેણે મને ખૂબ સંભાવીને પકડી લીધી અને હું બચી ગઈ કેટલાક સમય પછી આંખો ખોલી તો હું તેના હાથોમાં જ હતી મેં તેની આંખોમાં જોયું અમારી નજરો મોઈ હું શરમથી નીચે જોવા લાગી ગઈ તેણે મને નીચે ઊભી કરી હતી થોડી વારમાં કંઈ બોલી જ ન શકી પછી મેં તેને થેન્ક યુ કહ્યું ધીમે ધીમે સૂર્ય ઢળવા લાગ્યો તેની સાથે વિતાવેલો સમય ખૂબ સુહાનો હતો પછી તેણે પોતાની ગાયોને ખોલી અને અમે પાછા ફરવા લાગી ગયા તેની સાથે ચાલતા ખૂબ સારું લાગી રહ્યું હતું ઘરે પહોંચ્યા પછી હું તેના વિશે જ વિચારવા લાગી તે ખૂબ સાચો હતો કેટલાક દિવસો એમ જ તેની સાથે વિતાવ્યા પછી મેના મને તેના પ્રત્યે આકર્ષણ થવા લાગ્યું હું અનુભવવા લાગી કે મને તેનાથી પ્રેમ થઈ ગયો છે બીજા દિવસે મને હપ્તાવાર બજારમાંથી કેટલીક હરી શાકભાજીઓ લાવવાની હતી તેથી હું થેલી લઈને સ્કૂટરથી બહાર જવા લાગી ગઈ તે જ સમયે વિનીત પણ હાથ હાથમાં થેલી લઈને ક્યાંક જઈ રહ્યો હતો મેં પૂછ્યું ક્યાં ચાલ્યા તે બોલ્યો બજારમાં હરી શાકભાજી લેવા જઈ રહ્યો છું મેં કહ્યું અરે વાહ હું પણ એ જ લેવા જઈ રહી છું ચાલો બંને સાથે ચાલી તે મારી ગાડી પર બેઠો હો તેની ગાડી ચલાવતા નહોતું આવડતું હતું તેથી મેં ગાડી ચલાવી તે પાછો બેઠો હતો હવામાં મારા વાવ તેના ચહેરા પર ઉડતા હતા હું બધું શીશામાં જોઈ રહી હતી પણ તે મારી સાથે વધુ કઈ નહોતો બોલતો હતો બસ કામની વાતો કરતો હતો હું જાણી જોઈને વચ્ચે વચ્ચે બ્રેક દબાવતી હતી અને તે આગળ ઝૂકીને મારી સાથે અથડાતો પછી તે સોરી કહેતો અને હું હસી પડતી મને ખૂબ ખુશી અનુભવાતી હતી બજારે પહોંચીને અમે અલગ અલગ શાકભાજીઓ ખરીદી અમે ત્યાં વડાપાવ પણ ખાધા તેની સાથે વડાપાવ ખાતા ખૂબ સારું લાગી રહ્યું હતું વડાપાવના પૈસા તેણે જ આપ્યા અમે પાછા ઘરે આવ્યા તે સાંજે મારી મમ્મીનો ફોન આવ્યો કે તારી દાદી ખૂબ બીમાર છે તો અહીંયા આવ પછી હું વિનીત ને મોયા વગર પુણે ચાલી ગઈ ગઈ મારી દાદી ખૂબ બીમાર હતી હું એક અઠવાડિયું ત્યાં જ રહી ગઈ મને વિનીત ની ખૂબ યાદ આવતી હતી હવે તેની સાથે વિતાવેલો સમય તેની સાથે જોયેલા આમ ફણસ કટહલ કાજુના બગીચા તેની સાથે રોપેલું ધાન સૂર્યાસ્તનો એક ક્ષણ બધું યાદ આવતું હતું લાગતું હતું કે કદાચ વિનીતની માતા સાથે થઈ તેણે કહ્યું અરે ક્યાં ગઈ હતી વિનીત રોજ તારી વાતો કરતો હતો તારા ઘરે બે ત્રણ વાર આવ્યો આવ્યો પણ હતો પછી મેં પૂછ્યું વિનીત ક્યાં છે તે બોલી ખેતરમાં ખેતર ગયો છે મેં મારો બધો સામાન ઘરમાં મૂકીને કપડાં બદલ્યા અને દોડતી હું ખેતર તરફ ગઈ મને તેની ખૂબ યાદ આવી રહી હતી હું દોડીને તેની પાસે ગઈ અને તેને ગવે લગાવી લીધો તે મારી તરફ જોવા લાગ્યો તેને સમજ નહોતી પડતી શું કરે પછી તેણે તેણે પણ મને ગવે લગાવી લીધી મેં કહ્યું આ આઠ દિવસ કેવી રીતે કાઢ્યા મને ખબર નથી તમારા વગર મને કંઈ સારું નહોતું લાગતું મને તમારાથી પ્રેમ છે ત્યારે વિનીત મુસ્કુરાયો અને બોલ્યો મને પણ તમે ગયા પછી ખૂબ ખાલી ખાલી લાગતું હતું કદાચ મને પણ તમારાથી પ્રેમ છે પછી અમે એક આંબવાના વૃક્ષ નીચે જઈને બેસી ગયા અમે એકબીજાના હાથ પકડ્યા અમે ખૂબ વાર સુધી એકબીજાને જોતા રહ્યા અને પ્રેમમાં ખોવાઈ ગયા એ સમયે તેણે મારા પર ખૂબ પ્રેમ વરસાવ્યો અમે બંને અમારા પ્રેમમાં પૂરેપૂરા ડૂબી ગયા હતા હવે અમને એકબીજાની આદત પડી ગઈ હતી એકબીજા વગર રહેવું મુશ્કેલ હતું મેં મારા માતા પિતાને ફોન કરીને કહ્યું મને અહીં એક છોકરા સાથે પ્રેમ છે તે અહીંનો છે મારે તેની સાથે જ લગ્ન કરવા છે હું તેના વગર નહીં રહી શકું મારા મા બાપ બીજા દિવસે ગામડે આવ્યા મેં તેમને વિનીતના માતા પિતા સાથે મિલાવ્યા તેમને વિનીત પસંદ આવ્યો પણ ખેડૂત હોવાને કારણે તેમણે આ સંબંધ મંજૂર નહોતો પણ મારા પ્રેમ આગળ તેમણે મારા લગ્ન કરાવી દીધા અને હવે હું વિનીત સાથે ખેતી કરું છું મારી તબિયત પણ ઠીક થઈ ગઈ છે પ્રેમ હંમેશા મોટી વસ્તુઓમાં નથી હોતો તે કોઈ સામાન્ય વ્યક્તિની નજરમાં તેની ચિંતામાં અને વગર કહીએ મળેલા સહારામાં છુપાયેલો હોય છે રાધા અને વિનીત જેવી વાર્તાઓ આપણને યાદ અપાવે છે કે સાચો પ્રેમ આપણને બદલી નાખે છે અને જીવનને નવી રીતે જીવતા શીખવે છે દોસ્તો આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક શેર તેનો કોઈ પણ વ્યક્તિ જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી આ વીડિયો માત્ર મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશ બનાવવામાં આવ્યો હતો તેને અન્યથા ન જોશો અને આવતીકાલનો વિડીયો જોવાનું ચૂકશો નહીં ધન્યવાદ મિત્રો